અંકલેશ્વર સુપ્રસિદ્ધ ક્ષિપ્રા ગણેશ મંદિર અંગારકી ચોથ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરાયું હતું. અંગારકી ચોથની ઉજવણી ગણેશ યાગ સહિતની કાર્યક્રમો યોજાયા હતા. ભાવિક ભક્તો લીધે લાભ હતો અને ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. હાસોટ રોડ ઉપર આવેલા ક્ષિપ્રા ગણેશ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક છે. અહીં જમણી સૂંઢવાળા ગણપતિ બિરાજમાન છે. સાથે જ આ ગણેશજીને તુરંત જ ફળ આપનાર માનવામાં આવે છે, ત્યારે ભક્તો દુધાળા દેવની આરાધનામાં લીન બન્યા હતા. આ પ્રસંગે ગણેશ યાગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દુધાળા દેવીની આરાધના કરવામાં આવી હતી. સાંજે 5 કલાકે શ્રીફળ હોમી યજ્ઞની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ ઉપરાંત રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ રક્તદાન કરી ભક્તિ સાથે સામાજિક સેવાની સુવાસ ફેલાવી હતી. આ ઉપરાંત સાંજે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.